લીધું કયો એસિડ કયો છે? HCl, બરોબર. સૂચક તરીકે કયું છે? ફિનોપ્થેલિન, બરોબર. ફિનોપ્થેલિન આપણે બે ત્રણ ટીપા આની અંદર નાખીએ, બરોબર. હવે ડ્રોપ બાય ડ્રોપ આની અંદર શું નાખીશું આપણે? બેઝ નાખીશું, એટલે કલર શું થશે એનો?
બદલાશે. સફેદ થયું.
થોડા થોડા ટીપા પડવા જોઈએ અને પછી દૂર થવું જોઈએ. આપણી નજર અહીં હોવી જોઈએ બીકરમાં. જેવો કલર આવી જાય એટલે ફટ દઈને આપણે શું કરી દેવાનું? બંધ કરી દેવાનું. આવા રીડિંગ કેટલી વાર લેવાના? ત્રણ ત્રણ વખત લેવાના. સતત હલાવતા રહેવાનું. જો તમે જુઓ છો કે જે રંગ પરિવર્તન થયેલું એ પાછું કેવું આવી જાય છે? ગુલાબી. આ તમારું છે. જો હવે કલર કયો પરફેક્ટ કહેવાશે? હલાયા પછી જવો જોઈએ નહીં. તો આપણે જોઈ શકીએ છીએ કે ગુલાબી કલર આવી ગયો, હવે આ જતો નથી, જાય છે કાંઈ? એ વખતે રીડિંગ જો, રીડિંગ કેટલું આવ્યું છે અહીં જોઈએ, 15 અને 16ની વચ્ચે છે, એટલે 15.5 તમારું શું થયું છે? એસિડ હતું એની અંદર 15.5 ml શું ગયો? બેઝ થયો. ત્યારે શું થઈ ગયું? એસિડમાંથી શેમાં રૂપાંતર થઈ ગયું? ક્ષારમાં. એસિડ અને બેઝ પડ્યો ત્યારે શું થઈ ગયું? ક્ષાર થઈ ગયું. અને જો હજી વધારે નાખવો હોય તો જુઓ તમે, એકદમ ગુલાબી થઈ જાય. થાય છે ધીરે ધીરે વધારે ઘાટો ગુલાબી. પણ બધું ખાલી કરી દઈએ તો જો એકદમ ઘાટો ગુલાબી થાય. થાય છે હજી ઘાટો?
હા.
થઈ ગયો કમ્પ્લીટ, બસ.